શ્રાવણ માસ નો આજે પ્રથમ શનિવાર હોય સવાતી શહેરના હનુમાનજી તાતાના મંદિરોમાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા જયારે તરસાલિકા શ્રી કૃષ્ણ મંચન દેવ હનુમાનજી ના મંદિરે તાતા ને છત્રીના હિંડોળા કરવામાં આવ્યા હતા શ્રાવણ માસનો આજે પ્રથમ શનિવાર હોય સવારથી શહેરના હનુમાનજી દાદાના મંદિરોમાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા જ્યારે તરસાલી કામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિરે દાદાને છત્રીના હિંડોળા કરવામાં આવ્યા હતા શ્રાવણ માસનો પ્રથમ સોમવારથી પ્રારંભ થયો છે આ વખતે અનોખો સંયોગ રચાયો છે શ્રાવણ માસમાં પાંચ સોમવાર આવ્યા છે શ્રાવણ માસમાં સોમવાર એટલે કે ભગવાન મહાદેવનું અને શનિવાર એટલે સંકટ મોચન હનુમાનજી દાદાનું પૂજન અર્ચન કરવાનું અનેરું મહત્વ રહેલું છે

તમે જોજો મહાદેવના મંદિરે અને હનુમાન દાદાના મંદિરે ભક્તોની ખૂબ ભીડ થતી હોય શ્રાવણ મહિનો એટલે શ્રાવણ મહિનાનો આજે પહેલો શનિવાર હોવાથી પહેલાં શનિવાર નિમિત્તે આજે તમે જો ખૂબ મેઘા ખૂબ વરસાદ પડ્યો હોય તો આજે છત્રીનો આપણે હિંડોળો કરવામાં આવ્યો છે અને સાંજે સાત પંદરે મહાઆરતીનું પણ આયોજન કરેલ છે શ્રાવણ મહિનાના બીજા શનિવારે ફૂલોનો હિંડોળો છે ત્રીજા શનિવારે નાના નાના એવા ઢીંગલાનો હિંડોળો છે અને છેલ્લા શનિવારે આપણે ભોળેનાથ બાર બાર જ્યોતિર્લિંગના આપણે હિંડોળો રાખવામાં આવ્યો છે મારુતિ મંડળ દ્વારા ભક્તોની આ કૃપાથી બધા સમગ્ર એક સંગઠની કૃપાથી આ હિંડોળાનું આયોજન કરતા હોય છે અને સમસ્ત જીવોનું કલ્યાણ થાય એ હેતુ સર દાદાને પ્રાર્થના કરતા હોય કે આવવાના આવા કાર્ય કરાવતા રહે છે